સંજેલીના જાગૃત નાગરિક દ્વારા સંજેલીના તલાટી દ્વારા ભ્રષ્ટાચાર અને પૈસા લઈને કામ કરતા હોવાની રજૂઆત જિલ્લા વિકાસ અધિકારીને કરાઈ. સંજેલી નગરમાં સરકાર દ્વારા ઘર વિહોણા લોકો માટે મકાનો ફાળવવામાં આવ્યા હતા. તેમાંથી એક અરજદારે મકાન પોતાના નામ ઉપર ચડાવીને આકારણી માટે ગ્રામ પંચાયતના તલાટીને વાત કરતા તલાટીએ રૂપિયાની માંગણી કરી હોવાનો આક્ષેપ કરાયો છે. અરજદારે વીસ હજાર આપતા તલાટીએ વેરા પાવતી અને આકારણી કાઢી આપી હતી. જ્યારે ત્રણ મહિના પછી ફરીથી આકારણી કઢાવવા જતાં રેકર્ડ પર નામ ન મળતા મામલો સામે આવ્યો હતો. અરજદાર દ્વારા આક્ષેપ કરાયા છે કે તલાટીએ રેકર્ડ સાથે ચેડા કર્યા હતા અને પૈસા માટે આ ખેલ કરવામાં આવી રહ્યો છે. રેકર્ડમાં નામ ફેરફાર કરી દેવામાં આવતા હોવાનો પણ આક્ષેપ કરાયો છે. તલાટી અને અરજદાર વચ્ચેની વાતચીતનો ઓડિયો વાયરલ થયો હતો, જેમાં તલાટી પૈસાની વાતચીત કરતા હોવાનું સામે આવ્યું હતું. આ મામલે કોઈ કાર્યવાહી ન થતાં અરજદારે જિલ્લા વિકાસ અધિકારીને તલાટી સાથેની વાતચીતનો ઓડિયો અને વોટ્સએપ ચેટના સ્ક્રીનશોટ સહિતના પુરાવા રજૂ કરતા સમગ્ર મામલે તપાસ કરી કાયદેસરની કાર્યવાહીની માંગ કરવામાં આવી છે.
હું દાહોદ જિલ્લાના સંજેલી ગામમાંથી આવું છું. મારું નામ છે સાજિદભાઈ રજ્જાકભાઈ ચામડિયા. હવે અમારી રજૂઆત એવી છે કે સંજેલી ગ્રામ પંચાયતની અંદર એટલા બધા ભ્રષ્ટાચાર ચાલી રહ્યા છે, તેના માટે અમે દાહોદ જિલ્લા વિકાસ અધિકારી સાહેબને રજૂઆત કરવા માટે આવ્યા છે, એની તપાસ કરવાડવા માટે. કેમ કે અમારો પ્રશ્ન એવો છે કે સંજેલી ગ્રામ પંચાયતની અંદર કોઈપણ કામના પૈસા લેવામાં આવે છે રિશ્વત તરીકે. તો હમણાં હાલમાં થોડા સમય પહેલાં એક આકારણીને ઘરવેરાની પાવતી કઢાવવા માટે ગયા તો ત્યાંના સંજેલી ગ્રામ પંચાયતના તલાટી રાહુલ પરમાર દ્વારા ચાલીસ હજાર રૂપિયાની માંગ કરવામાં આવી. તો તેને એવું કીધું કે સાહેબ, આ લીગલી કામ છે અને આટલા બધા પૈસા તમે માંગો છો એ ખોટું છે. તે છતાં પણ વીસ હજાર રૂપિયાની માંગણી કરી, વીસ હજાર રૂપિયા આપી ને અમારે તાત્કાલિક ધોરણે જરૂર હતી આકારણીની, તે માટે વીસ હજાર રૂપિયા રોકડા આપી આકારણીને વેરા પાવતી ઓનલાઈન કઢાવી. ત્યારબાદ ફરી ત્રણ ત્રણ મહિના બાદ આકારણી લેવા માટે ગયા તો ફરીથી વીસ હજાર રૂપિયાની માંગણી કરી ને એવું કીધું કે તમે વીસ હજાર રૂપિયા આપો તો રજિસ્ટરમાં મારે નામ ચડાવવું પડશે, ત્યારબાદ કાઢી આપો. તો અમે એવું કીધું કે સાહેબ, વીસ હજાર રૂપિયા તમને આપી ચૂક્યા છે, એના તમે વીસ હજાર રૂપિયા આપી ચૂક્યા છે ને ફરીથી તમે વીસ હજાર માંગો છો એ ખોટું છે. તો એવું કહેતા એમને સંજેલી ગ્રામ પંચાયતના ઓપરેટર તરીકે પંકજભાઈ કરીને કામ કરે છે, તો તેમને એવું કીધું કે આ આકારણી અને વેરા પાવતી ઓનલાઈન જે ચડાવેલું છે એ ડિલેટ મારી દો, તેવું સૂચના આપી અને ડિલેટ મરાવી છે. પણ ડિલેટ મારતા પહેલાં ડિલેટ માર્યું અને ત્યાર પછી અમે પંચાયતમાં ગયા તો પંચાયતમાં કોમ્પ્યુટરમાંથી ફોટો લીધો, ત્યાર સુધી તો અમારું નામ હતું જ, ઇલિયાસભાઈ ગુલામભાઈ ગુડાળાનું નામ કોમ્પ્યુટરમાં હતું, અમે તે પુરાવો લીધો છે. અને ત્યારબાદ ઓનલાઈન ડિલેટ મરાવી અને તે અમે રાહુલ સાહેબ પાસે ગયા, તલાટી સાહેબ પાસે, તો તેમને પૂછતા એવું કહેવામાં આવ્યું રાહુલ સાહેબ દ્વારા કે ભાઈ, આ આકારણીને વેરા પાવતી ખોટી છે, તમે આ ફ્રોડ કરીને લાયા છો, અમે હું તમારી પર કેસ કરી અને તમારી પર તમને તમારી પર કાયદેસર કરીશ તેવું કહેવામાં આવ્યું. તેના માટે આટલો બધો ભ્રષ્ટાચાર ચાલી રહ્યો છે. એમને પૈસા આપ્યા એ અમારી પાસે પૂરેપૂરા વિડીયો છે, ઓડિયો છે અને જે મોબાઈલની અંદર વોટ્સઅપ ચેટમાં વાત કરી છે એ પણ અમારી પાસે પુરાવા છે. તો આટલો બધો ભ્રષ્ટાચાર ચાલી રહ્યો છે, પૈસા હરેક કામની અંદર ગરીબો પાસેથી પૈસા લેવામાં આવી રહ્યા છે. તે માટે અમે દાહોદ જિલ્લા વિકાસ અધિકારી સાહેબ શ્રીને જાણ કરી, મૌખિક અને લેખિત રજૂઆત કરી ને એની તપાસની માંગ કરાવવા માટે આવ્યા છે.